હળદર ભરવાની છે, હળદર.
જોઈને વાગ્યો છે.
કૂતરો મહી નાખે બાપા. પા તો લોહી લોહી.
તો બે કલાકની મહેનત પછી આ બચ્ચું બિચારું બહાર નીકળી ગયું હતું, કૂતરો મારી નાખતો હતો એટલે પકડ્યું. હવે એને પાછું આપણે રેસ્ક્યુ કરવાનું છે. સવારે મેં તમને વાત કરી હતી લાઈવમાં કે આ આપણી બાજરી છે, એમાં એક રોજડીના બે બચ્ચા છે, રોજડી વિવાણી છે, આ જગ્યાએ વિવાણી હતી. અને અત્યારે હું મારી હાલત તમે જુઓ, એમની પાછળ એનું બચ્ચું છે ને, એને કૂતરાએ પકડ્યું હતું, તો એને છોડાવવા માટે હું બાજરીમાં લગભગ એક કલાકથી દોડું છું, પરંતુ આવડી આવડી બાજરીમાં બચ્ચું મને નથી મળતું કે નથી કૂતરું મળતું. અને મારો શ્વાસ એકદમ ફૂલી ગયો છે. તમે જુઓ મારા ચપ્પલ ક્યાં પડી ગયા મને ખબર નથી. અને તમે જુઓ આ જ જગ્યાએ વિવાણ હતું અને ફરતું ફરતું એ બાજુ આવ્યું હતું, તો એ હું એ બાજુ હતો, તો અહીંયા બચ્ચાએ જેવા બોઘા પાડ્યા કે તરત જ હું દોડતો દોડતો બચ્ચાની પાછળ આવ્યો છું. હવે હમણાં જ મેં બચ્ચું એ જગ્યાએ જોયું હતું અને મને ભાળી અને એ બાજુ દોડ્યું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો, જો બચ્ચું દેખાય તો હું તમને બતાવું છું. મને પણ બીક લાગે છે કેમ કે હું એટલો દોડ્યો છું એટલો દોડ્યો છું અને જે બચ્ચાની માં છે એ બરાબર કંટાળેલી છે, એટલે મને પણ અહીંયા બીક લાગે છે. જો હું આગળ જાઉં જ છું, હોય તો તમને બતાવું છું, ના હોય ને તો અમારે બહાર નીકળી જવું પડશે, કેમ કે ઉપરથી વરસાદ પણ આવે છે. જો તમે બાજરાની હાલત જુઓ અંદરથી, મારા ચપ્પલ પણ ક્યાં છે મને ખબર નથી. જ્યાં જ્યાં પગ છે ને પગની પાછળ પાછળ હું ચાલુ, પરંતુ કૂતરા અહીંયા બહાર પસે છે, એટલે કૂતરાના કારણે બચ્ચું આમથી આમ ને આમથી આમ દોડે છે. અને બાજરી મારી ભાગી ભાગીને કંઈ કર્યું તમે જુઓ, એ બધું બગાડી દીધું છે. હું તમને બતાવું છું જો આગળ જઈને. હવે મને લાગતું નથી કે બચ્ચું અહીંયા મળે મને. બાજરી કેવી કરી તમે જુઓ. હા તમે જુઓ, એ આ જગ્યાએ કૂતરાએ પકડ્યું છે. તમે જુઓ આ બાજરી ભાગેલી છે ને, આ જ જગ્યાએ હું ત્યાં હતો, ત્યાંથી દોડતો દોડતો આવ્યો અને મારી હાલત ખરાબ થઈ ગઈ છે અત્યારે, કેમ કે મારા ચપ્પલ પણ ક્યાં ગારામાં પહેરી ગયા મને ખબર નથી.
હળદર ભરવાની છે, હળદર.
જોઈને વાગ્યો છે.
કૂતરો મહી નાખે બાપા. હળદર ભરવાની રાધા, હળદર ભરવાની. કાલ ભોટિયા અહીંયા આવડું પકડી તું બાપડું ને તું પા તો લોહી લોહી. કેવી આવે છે જોઈ.
પીલ બાર લઈ જો લક્ષ્મણભાઈ તું
જા લા, ચાલુ રાખ, ચાલુ રાખ,
એને હવે પાણી પાસે મેલતા પેલી કૂતરી છે,
ચાલુ રાખજે.
પેલા કૂતરો છે.
ઓય થઈને મેં ઉડાડી દેવાનું. બે હાથે બે હાથે પકડી ઊંચું ઊંચું આવી કરવાનું હતું.
તમારે ઝોપે જ આવવાનું હતું. કૂતરી ના નથી. પછી કૂતરી ક્યાં કે આઈ તો તેરા મુંદરી અસુબાન તડપ મારી તાર માથે પડશે પાછી. કોમ અસુબાનું નાખો પર હું અંદર આલી પણ આવો.
સાહેબ ન્યાસી નો
તો બે કલાકની મહેનત પછી આ બચ્ચું બિચારું બહાર નીકળી ગયું હતું, કૂતરો મારી નાખતો હતો એટલે પકડ્યું. હવે એને પાછું આપણે રેસ્ક્યુ કરવાનું છે બાજરીમાં. થોડો વાયર પોળો કરી દો હજી.
ત્યાં પેલા મેળી ગયા.
હા સાહેબ,
ને પણ પેલી ને જરથો થી આવો હે
હા હા, ધારે ધારે તો વાંચી જ મેળો, વાંચી
ને દાખો છે ને કૂતરું છે, હમણી વાય આવશે રોજડી.
ઉપર આવી
પેલો લાવતો રખ મને પેલા બાજુ.
બહુ વચીતર છે. આ વાર ઊંચો કર,
આયા.
અને એસા કરાતી અરે વાયર ઊંચો કરતી. પરિયા, એ પરિયા,
આ વાર ઊંચો કર તું.
પરિયા, વાયર ઊંચો કર કે ઉડાડી નો જ સાહેબ. અત્યારે એમ ના
વાગશે.
પકડો કે ઓમ લે આ ન્યાસા કર.
જો વાગે ના તો એના રેડી વિડીયો થાય. જો મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો અને મારી હાલત ઓફી રહ્યો છું હું. હવે અંદર જતું રહ્યું, એની માને મળી લેશે.